તો દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે આમોદથી. મહત્વના સમાચાર છે. આમોદ તાલુકાના ઇટોલા ગામે લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ થતા સર્કલ મામલેદારે સ્થળ વિઝિટ કરી. સર્કલ મામલેદારે અરજદાર તેમજ પ્રતિવાદીઓના નિવેદનો લઈ પંચનામું કર્યું. આમોદ તાલુકાના ઇટોલા ગામથી ખેડૂત ખાતેદાર ઠાકોરભાઈ બાબુભાઈ વસાવા દ્વારા ભરૂચ જિલ્લા કલેક્ટરને લેન્ડ ગ્રેબિંગની અરજી કરતા આજરોજ સર્કલ મામલેદાર રાકેશભાઈ ઠાકોર તેમજ ઇન્ચાર્જ તલાટી દ્વારા ઇટોલા ગ્રામ પંચાયત ઉપર પહોંચી ખાતેદાર ઠાકોરભાઈ બાલુભાઈ વસાવા તથા અન્ય પ્રતિવાદીઓના નિવેદનો લીધા હતા, તેમજ સ્થળ ઉપર પહોંચી ચકાસણી કરી પંચનામું સહિતની કામગીરી કરવામાં આવી હતી. મળતી માહિતી મુજબ, આજરોજ તાલુકાના ઇટોલા ગામે રહેતા ઠાકોરભાઈ બાલુભાઈ વસાવા સર્વે નંબર પાંચસો નવ ઉપર ખેતીકામ કરી પોતાના પરિવારનું ગુજરાન ચલાવે છે. જે જમીન ઉપર ઇટોલા ગામે રહેતા તથા આસપાસના ખેડૂત ખાતેદારોએ ઠાકોરભાઈ વસાવાની સર્વે નંબર પાંચસો નવ વાળી જમીનમાં ખોદકામ કરી માટી પ્રતિવાદીઓએ તેમના ખેતરમાં નાખી હતી, તેમજ કેટલીક માટી ઓએનજીસીને વેચાણ આપી હતી. આ ઉપરાંત કેટલાક ખાતેદારોએ ઠાકોરભાઈ વસાવાના ખેતરમાં લગાવેલ માપણીના ખૂંટ પણ કાઢી નાખ્યા હતા. તેમજ અન્ય એક પાડોશી ખેડૂતે તેમના ખેતરમાં દબાણ કરી જમીન ખેડાણ કરતા હોય તેવું ખેડૂત ખાતેદાર ઠાકોર વસાવાએ ભરૂચ જિલ્લા કલેક્ટરમાં લેન્ડ ગ્રેબિંગ એક્ટ મુજબ ફરિયાદ નોંધાવી હતી. જે બાબતે આજરોજ સર્કલ મામલેદાર રાકેશભાઈ ઠાકોર સાથે ઇટોલા ગામના ઇન્ચાર્જ તલાટીએ ઠાકોરભાઈ વસાવા તથા સામાવાળા ખાતેદારના નિવેદનો લઈ સ્થળ ઉપર પહોંચી જગ્યાની ચકાસણી કરી હતી અને પંચનામું સહિતની કામગીરી કરી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે ઠાકોરભાઈ વસાવા દ્વારા અગાઉ આમોદ પોલીસ સ્ટેશન તેમજ ખાણ ખનીજ વિભાગ ઉપરાંત જમીન માપણી અધિકારી સહિતના અધિકારીઓને લેખિત જાણકારી કરી ન્યાયની માંગણી કરી હતી. યાસીન દીવાનો રિપોર્ટ, NEWS TODAY, Amod.